શુક્ર ખરાબ હોવાની અમુક મહત્વની નિશાનીઓ હોય છે. તો કઈ છે એ નિશાની, ચાલો જાણીએ. એ પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. વ્યક્તિ જે કંઈ કમાય છે એ પૈસા કોઈને કોઈ રીતે એની પાસેથી જતા રહે છે. એ પછી વ્યાજના રૂપમાં હોય કે કોઈ પણ રીતે, એ પૈસા વ્યક્તિ પોતાના માટે ઉપયોગમાં નથી લઈ શકતો. ન તો પોતાની લાઈફ સુધારવા માટે કે ન તો પોતાના ઘરને અપડેટ કરવા માટે કે પછી ફેમિલી મેમ્બર માટે, કોઈ પણ રીતે એ પૈસાનો ઉપયોગ નથી કરી શકતો. શુક્ર ખરાબ હોવાની બીજી નિશાની છે, વ્યક્તિ સમય વધારે બગાડે છે. એ કઈ રીતે? તો કોઈ વસ્તુ સસ્તી મેળવવાની લાલચમાં વધારે સમય બરબાદ કરે છે. વ્યક્તિ હંમેશા થાકેલો જ દેખાય છે. એના જીવનમાં હંમેશા ઉર્જાની કમી જ દેખાતી હોય છે. શુક્ર ખરાબ હોવાની ત્રીજી નિશાની છે, વ્યક્તિના સંબંધો વિપરીત લિંગ સાથે હંમેશા ખરાબ જ થતા હોય છે. એના ઉપાય માટે છે, ઘરના દક્ષિણ પૂર્વ દિશાને હંમેશા સરખી રાખો અને હંમેશા પોતાની જાતને વ્યવસ્થિત અપ ટુ ડેટ રાખો, એટલે શુક્ર જાતે જ સરખા થઈ જશે. જય માતાજી.